ભાવનગર શહેરના કુંભારવાડા સ્મશાનમાં ફરી લાકડાઓ ખૂટી જવાને કારણે લોકોનો રોષ સામે આવ્યો છે. કુંભારવાડા સ્મશાનમાં અગ્નિસંસ્કાર આપવા આવેલા લોકોને લાકડાનો અભાવ હોવાથી બહારથી લાકડા લાવવાની ફરજ પડી હતી. કુંભારવાડા સ્મશાનમાં વારંવાર લાકડાઓ ખૂટી જવાને લઈને ફરિયાદો પણ ઉઠી છે. ત્યારે તાજેતરમાં મૃતદેહ લઈને અગ્નિસંસ્કાર કરવા આવેલા પરિવારે લાકડાની અસુવિધા, પાણીની અસુવિધાને લઈને રોષ ઠાલવ્યો હતો.
અમને ખબર હોય અહીંના રહી છીએ એટલે. બરાબર, મારા કાકાને લઈને આવ્યા હતા. અહીંયા કોઈ જાતની સુવિધા છે નહીં. બે વાર પૂછી ગયા લાકડાનું ત્રણ જગ્યાએ, પછી બંદરથી અમે લાકડા લઈને આવ્યા છીએ. હવે માણસ જીવતા નથી રહેતા, પછી મરી જાય પછી અમે મોક્ષ દેવા આવી, અહીંયા મોક્ષ નથી મળતો તો પછી માણસને લઈ જાવો ક્યાં? બે મૈયત અમારી સામે પાછા ગયા. આ ભાઈ ત્રીજા અહીંયા લાકડા લઈને આવ્યા, એને અમે ખાલી કરાયા છે ને એ ભાઈ હવે લાવે છે. નહીં પાણીની સુવિધા નથી, નથી લાકડાની સુવિધા, નથી સાણાની સુવિધા, કોઈ જાતની સુવિધા નથી. આ વારંવાર કેટલી વાર સુવિધા કરવી? આ ન થતું હોય તો બહાર બોર્ડ મારી દો તો માણસો હેરાન ન થાય. કાંથી કાંથી ઠેઠ લેવા માણસો લઈને આવે છે. અમારા બૈરા નાયા ધોયા વગરના પાછા જાય છે. અમે જઈએ તો ઠીક છે, નથી પીવાનું પાણી અહીંયા નથી મળતું. બરાબર, આ તમારી સામે જ છે.